નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા સરકારી હોસ્પિટલ ખાતે કેટલા શખ્સોએ મચાવ્યો આતંક, તો નેપ ગામના યુવાનની હત્યા પણ થઈ. તો મહુવા પોલીસ પ્રશાસન દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે દોડી જઈ પરિસ્થિતિ પર મેળવ્યો કાબુ અને હત્યારાને પણ ઝડપી લીધો. બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે રહેતા પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાને આ જ ગામના શખ્સો સાથે બોલાચાલી અને ઝઘડો થતા છ થી સાત શખ્સોએ હુમલો કરતા તેમના પત્ની મનીષાબેન અને દીકરી કોમલબેનને માર મારી ઈજા થતા તમામને મહુવા મધ્યે આવેલી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેને લઈ રાત્રિના અગિયાર ને ત્રીસ કલાકના અરસા દરમિયાન સાતથી આઠ શખ્સો તલવાર, ધોકા જેવા હથિયારો સાથે સરકારી હોસ્પિટલ દોડી આવ્યા હતા અને રીતસર આતંક મચાવી હોસ્પિટલના બારી દરવાજા ઉપર હથિયારોના ઘા મારી કાચની તોડફોડ કરી ફર્નિચરની ભાંગતોડ કરી હંગામો મચાવ્યો હતો. જ્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે પણ અસભ્ય વર્તન કર્યું હતું. દરમિયાનમાં હોસ્પિટલના કમ્પાઉન્ડમાં મારામારી દરમિયાન નેપ ગામના શરદભાઈ ખોડાભાઈ ભીલને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું મોત નીપજ્યું હતું. ઉક્ત બનાવને લઈ મહુવા ડીવાયએસપી જયદીપસિંહ સરવૈયા, પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ ઝાલા સહિતનો મસ મોટો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને શખ્સોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઉક્ત બનાવને લઈ મહુવા શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી હતી, જ્યારે તબીબી આલમમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કામના આરોપીને મહુવા પોલીસે ગણતરીના કલાકોમાં જ પકડી લીધો છે.
તારીખ સોળ બે બે હજાર ચોવીસના રાત્રિના આઠ વાગ્યે ભૂતેશ્વર ખાતે મનીષાબેન પ્રેમજીભાઈ સરવૈયાના ઘરે બિપિન બાવચંદભાઈ વાઘેલા તથા સુરેશ બાંભણિયા નામના તથા તેમજ તેની સાથે બે અજાણ્યા ઈસમો એમ કુલ ચાર જણાએ તેના ઘરે જઈ તેના ઘરમાં તોડફોડ કરી, ગેરકાયદેસર પ્રવેશ કરી અને મનીષાબેનને ઢીકાપાટુનો માર મારી બનાવ બનેલ હોય, જેને અનુલક્ષીને મનીષાબેન છે તે હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા. મનીષાબેન હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા ત્યારે આ કામના આરોપીઓએ ફરીથી એકસંપ કરી અને ત્યાં તલવાર, ધોકા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારો લઈ અને ઝપાઝપી કરેલી, જે ઝપાઝપીમાં મનીષાબેનના પતિ પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાએ આ કામમાં મરણ જનાર શરદભાઈ ભીલને છરી મારી દેતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ હતા. આ બીજી ઘટનાનો અનુલક્ષીને બનવામાં આવેલી અને આ ઝપાઝપી દરમિયાન પ્રેમજીભાઈને પણ પાછળના વાસાના ભાગે છરી લાગી જતા તેઓએ બિપિન બાવચંદ વાઘેલા, સુરેશ બાંભણિયા તેમજ અન્ય ત્રણ ઈસમો વિરુદ્ધ ત્રણસો ચોવીસ આઈપીસી ત્રણસો ચોવીસ મુજબની ફરિયાદ દાખલ કરેલ હતી. એમ કાલે મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ બનાવો બનેલા છે અને આરોપીઓ તમામ પકડાઈ જવામાં છે.
મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝી મેનમાં સિદ્ધિ હાંસલ કરતા તેમનો સન્માન સમારોહ તો વસંત પંચમીની ઉજવણી પણ કરવામાં આવી હતી. ઝી મેન ફર્સ્ટ રેન્કર્સનું સન્માન અને વસંત પંચમીની ઉજવણી કરતી મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય. તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ જી મેન સેશન ફર્સ્ટનું પરિણામ જાહેર થયું, જેમાં મહુવા તાલુકા બેલુર બર્ડ્સ શ્રેષ્ઠ સાબિત થયા હતા. મહુવા તાલુકામાં ટોપ પાંચ બેલુર બર્ડ્સ છે, એટલે કે મહુવા તાલુકામાં પ્રથમ પાંચ સ્થાન પર પાંચે પાંચ બેલુર બર્ડ્સ રહ્યા હતા, જેમાં મિલન કાછડ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પીઆર સાથે મહુવા તાલુકામાં પ્રથમ, તો દર્શન વાઘ ઓવરઓલ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્માલીસ પીઆર અને ફિઝિક્સમાં નવ્વાણું પોઈન્ટ બાર અને કેમિસ્ટ્રીમાં નવ્વાણું પોઈન્ટ છત્રીસ પીઆર સાથે મહુવા તાલુકામાં દ્વિતીય રહ્યો હતો. તો હાર્દિક ગુજરિયા ઓવરઓલ અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ પીઆર અને કેમિસ્ટ્રીમાં નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે મહુવા તાલુકામાં તૃતીય. તો પ્રકાશ કવાડ ઓવરઓલ સત્તાણું પોઈન્ટ પંચાણું પીઆર અને ફિઝિક્સમાં નવ્વાણું પોઈન્ટ ચોસઠ અને કેમિસ્ટ્રીમાં નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆર સાથે મહુવા તાલુકામાં ચતુર્થ. તો આશીષ ગુજર ઓવરઓલ સત્તાણું પોઈન્ટ ત્રાસી પીઆર અને ફિઝિક્સમાં નવ્વાણું પોઈન્ટ એકવીસ અને નવ્વાણું પોઈન્ટ સિત્તેર પીઆર સાથે મહુવા તાલુકામાં પાંચમા સ્થાને રહેલ. આ ઉપરાંત પાર્થ લાડુમોરે કેમેસ્ટ્રીમાં નવ્વાણું પોઈન્ટ ત્રેસઠ પીઆર સાથે ઓવરઓલ પંચાણું પોઈન્ટ ત્રાણું પીઆર પ્રાપ્ત કરેલ. ઝી મેન સેશન ફર્સ્ટમાં ઓવરઓલ પંચાણું P R U P zero point seven, નેવું પીઆર યુપી પોઈન્ટ તેર, પંચ્યાસી પીઆર યુપી એટીન સાથે બેલુર બર્ડ્સ અવ્વલ રહ્યા હતા. સાથોસાથ આજ રોજ શાળામાં વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દેવી સરસ્વતીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને બાદ અમે તો તારા નાના બાળ પ્રાર્થના પણ કરવામાં આવી, દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, સંસ્કૃત શ્લોકનું ગાન પણ કરવામાં આવ્યું, ભાગવત ગીતા શ્લોક જ્ઞાન પણ કરાયું. જી મેન સેશન ફર્સ્ટમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરતા બેલુર બર્ડ્સ વાલીગણ, સાયન્સ ટીમ, સ્ટાફગણ તથા બેલુર વિદ્યાલય પરિવારને સૌએ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.
મહુવા બસ સ્ટેશન ખાતે ડેપો મેનેજર તરીકે ફરજ બજાવતા એવા યોગેશ ભારતી ગોસ્વામીની અન્યત્ર બદલી થતા વિદાય સમારોહ યોજાયો, તો સહકર્મીઓએ તેમને ફૂલ હાર પહેરાવી વિદાય આપી. મહુવા બસ સ્ટેશન ખાતે ડેપો મેનેજર તરીકે ફરજ બજાવતા યોગેશ ભારતી ગોસ્વામીની અન્યત્ર બદલી થતા વિદાય સમારોહ યોજાયો હતો. સર્વિસ દરમિયાન બદલી અને બઢતી એ સર્વિસનો એક ભાગ હોય છે. કર્મચારી તરીકે ફરજ બજાવતા હોઈએ ત્યારે નિયમ મુજબ બઢતી પણ મળતી હોય છે, તો નિયમ મુજબ અન્યત્ર બદલી પણ થતી હોય છે. પણ આ ફરજ દરમિયાન જો તમારી કામગીરી સારી હોય તો સહકર્મી અને તમારી સાથે સંકળાયેલા લોકો હંમેશા તમને યાદ કરતા હોય છે. ત્યારે મહુવા ડેપો ખાતે છેલ્લા એકાદ વર્ષથી ફરજ બજાવતા એવા ડેપો મેનેજર યોગેશ ભારતી ગોસ્વામીની પાલનપુર વિભાગના દિયોદર ડેપો ખાતે બદલી થવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડેપો મેનેજર એવા યોગેશ ભારતી ગોસ્વામીએ મહુવા ડેપો ખાતે ફરજ બજાવી તે અંતર્ગત મહુવા નવા બસ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું હતું. અને જો કામગીરીની વાત કરવામાં આવે તો કોઈ પણ જાતની ફરિયાદ વગર હંમેશા સમયસર બસો રૂટ પર જતી અને આવતી હતી. બસ સ્ટેશન, ઓફિસ, વર્કશોપ હંમેશા સ્વચ્છ રહેતા હતા. ભાવનગર વિભાગમાં મહુવા ડેપો આવકમાં પ્રથમ હરોળમાં આવી ગયું હતું અને વગર નુકસાની, ઓછું મેન્ટેનન્સથી મહુવા ડેપોને સૌથી આગળ લાવવામાં પણ આ મેનેજર સાહેબનો હાથ હતો. આવી તમામ સારી કામગીરી મહુવા ડેપોના ડેપો મેનેજર યોગેશ ભારતી ગોસ્વામીના કાર્યકાળ દરમિયાન થઈ હતી. મહુવા એસટીના તમામ સ્ટાફ દ્વારા ડેપો મેનેજર સાહેબ જ્યાં પણ ફરજ પોતાની બજાવે ત્યાં સુખરૂપ તંદુરસ્ત રહે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
આજના સાહેબની જે બદલી થઈ છે એમના તમામ કર્મચારી વિદાય આપવા માટે ઉપસ્થિત થયા છે. તેમના સાહેબના કામ વિશે, એમના અનુભવ વિશે આપણે સ્વામીજીએ ખૂબ જ સમજાવ્યું છે.
ને આજે આપણે એટલા બધા ખુશ છીએ, પ્રેમથી બધા હાજર છીએ, કોઈને કીધું નથી કે તમારે આ સમયે હાજર રહેવાનું. તેનું કારણ શું છે? સાહેબ પ્રત્યેનો ભાવ, એની કામગીરી ને આખા ડિવિઝનની અંદર આપણને એક માન સન્માન અપાયું છે. સાહેબ આ બધું કરીને કાલ જતા રહેવાના. માન સન્માન કોને મળ્યું? આપણને. એની પાછળનો હેતુ સ્વામીજીએ કીધું એમ કે સેનાપતિ મજબૂત હોવો જોઈએ, જાણકાર હોવો જોઈએ, યાની કે ભેદભાવ વગરના હોવો જોઈએ. જાણકાર તો બધા ડેપો મેનેજર હોય જ છે.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.